પહેલાંમાં છે ને તો ત્રણ મણ નીકળેલી, ત્રીજા બીજામાં છે તો પાંત્રીસ મણ.
હમ ઓહો,
હા, ને આ છે તો હવે આ બી ત્રીજીમાં છે ને બાવન નીકળ્યા.
બાવનમાં.
કેવું છે મરચાંનું મરવાનું પ્રમાણ?
મરચાં તો
એમ છોડ મરતા તો નથી કોઈ એવા.
મર્યા જ નથી હજુ?
નથી મર્યા.
મર્યા તો નથી.
બરાબર. એક જ છોડ છે અને લાગ તમે જુઓ, આ જુઓ, એક જ છોડ, કેટલું બધું ઉત્પાદન છે.
એટલે બેહાણ આવી ગયેલી છે ને. દવાથી સારી રીતે કરી એમ પણ પછી જે ઢીલી.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રને મળવા માટે આવ્યા છીએ કે જેમના ખેતરમાં તમે જોઈ શકો છો આ મરચાંની ખેતી એમણે કરી છે. તો એમના પરિચય સાથે આપણે જાણીશું કે મરચાંની ખેતી આજે એ લોકો કઈ રીતે કરી રહ્યા છે, કારણ કે આ વર્ષે વરસાદની ઋતુ એટલી બધી લાંબી હતી કે જેના કારણે ઘણા બધા ખેતરોની અંદર મરચાંના છોડ અત્યારે હાલમાં નથી, મતલબ કે મરી ગયા છે. તો આજે એમના ખેતરમાં તો છોડ પણ છે અને ઉત્પાદન પણ સારું આવી રહ્યું છે. તો આપણે એમના પરિચય સાથે જાણીશું કે એમણે એવી તો શું ટ્રીટમેન્ટ કરી અને શું કર્યું જેથી કરીને આટલા છોડ તંદુરસ્ત છે અને ઉત્પાદન પણ આવી રહ્યું છે. તો તમારો પરિચય આપજો, શું નામ છે, પૂરું નામ
ઉત્તમભાઈ. ઉત્તમભાઈ ધીરુભાઈ, ગામ મોગરાવાડી,
અને ગામ? એટલે તાલુકો કયો?
ચીખલી લાગે, હમ
ચીખલી અને જિલ્લો નવસારી.
નવસારી.
જિલ્લો નવસારી.
ને તમે?
અમે મોગરાવાડી.
તમારું નામ?
કલર
કોલાબેન ઉત્તમ.
હા, તમે પતિ પત્ની છો?
હા.
ઓકે, તો મને એ જણાવો કે આમાં કેટલા, આ ખેતરમાં કેટલા છોડ છે?
આમાં સાડા ચાર હજાર છે.
સાડા ચાર હજાર છોડ છે.
છે, હા.
અચ્છા, તો આ વર્ષે તો ચોમાસું એ તો મતલબ જોવા જઈએ તો મતલબ હદ કરી નાખી એમ કહેવાય, <laughs> બરાબર ને?
લાગે. હા, બહુ વરસાદ પડ્યો. હમ.
આ મતલબ આટલા વર્ષોમાં ક્યારે નહીં આવેલો એટલો વરસાદ આ વર્ષે આવ્યો.
બહુ પડ્યો, બહુ પડ્યો વરસાદ.
એટલો વરસાદ આવ્યો.
તો આ મરચાં ક્યારે રોપેલા તમે એ જણાવો.
આ મરચાં ભાદરવામાં રોપાઈ ગયા.
ભાદર મહિનામાં રોપાઈ ગયું.
અચ્છા, ભાદરવામાં રોપાયેલા, બરાબર ને?
હમ.
એટલે લગભગ અત્યારે ત્રણ મહિના જેવા થયા,
થઈ થઈ
થઈ ગયા, થઈ ગયા.
બરાબર ને?
હમ.
થઈ ગયા.
અને અત્યારે આમ જોવા જઈએ તો આ પૂરા ખેતરમાં ખાલી જગ્યા એટલી કાંઈ દેખાતી નથી, ભાગ્યે જ કોઈ જગ્યા હશે એમ જે આપણે જોયું એ પ્રમાણે. તો કેવું છે મરચાંનું મરવાનું પ્રમાણ?
મરચાં તો
એમ છોડ મરતા તો નથી કોઈ એવા.
મર્યા જ નથી હજુ,
નથી મર્યા,
મર્યા તો નથી.
બરાબર. ખાલી જગ્યા દેખાતી નથી એમ,
દેખાતી નથી. કોઈ વાયરસ આવ્યો તો એવા છોડ કોઈ થાય કે મેં કાઢી નાખ્યા છે એ લોકો.
બરાબર.
વાઘા આવ્યા.
પણ મરવાનું પ્રમાણ આવ્યો જ નથી, બરાબર.
મરણ પ્રોબ્લેમ કોઈ નથી, નથી આવ્યો જ નથી.
તો આમાં જાત કઈ છે આ?
ગૌ
ગૌરી.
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 અને મોટાભાગે આપણા વિસ્તારમાં ખેડૂતો ગૌરી જ બનાવે છે,
ગૌરી જ ગૌરી જ બનાવે.
હમ.
બરાબર ને?
ગૌરી.
અને તમે આ મરચાંની ખેતી કેટલા વર્ષથી કરો છો?
આ બે વર્ષથી કરીએ.
બે નહીં, આમ કેટલા વર્ષથી ખેતી કરો?
એમ તો બ
આમ તો ખેતી તો બહુ કરીએ, પણ આ મરચાંની ખેતી બે વર્ષથી કરીએ.
આ
અચ્છા, મરચાંની ખેતી બે વર્ષથી કરો.
બે વર્ષથી.
હમ.
અને એમાં અત્યારે હાલમાં મરચાં સિવાય બીજી શું ખેતી છે તમારે ત્યાં?
અમારે ત્યાં સુરણ છે, કોન છે, હળદર છે, ગીલોડા છે.
સુરણ, કન, હળદર, ગિલોડા.
હમ.
અચ્છા, મતલબ બધી શાકભાજીની ખેતી.
બધી વેંગણ બી છે.
કેટલા વર્ષોથી કરો ખેતી તમે આમ?
ખેતી તો અમે બહુ ઘણા વર્ષથી.
અમે તો બહુ વર્ષથી ખેતી કરીએ પણ હા.
જન્મથી જ એમ કહેવાય ને એ તો. તમારા હાથમાં ખેતી ક્યારે આવી?
અમારે બીજું કામ અમારે બીજું કામ જ નથી, આ ખેતીનું જ કામ એટલે.
હા, અમારે જ ખેતી એ જ કામ કરીએ.
મતલબ મુખ્ય વ્યવસાય જ આપણો ખેતી છે.
હા,
એ જ છે.
એટલે ખેતીમાં ઉત્પાદન નહીં આવે કે ખેતીમાં જો નુકસાન જાય તો આપણે ઘણું બધું મતલબ અર્થતંત્ર ખોરવાઈ જાય, બરાબર ને?
ખેતી જ છે.
ખોળવાય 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 જાય.
અને તમે આજે વર્ષોથી આ ખેતી કરો છો અલગ અલગ, અને મરચાંની ખેતી છેલ્લા બે વર્ષથી કરો છો કે?
બે વર્ષથી કરીએ.
ઓકે, તો બે જ વર્ષ, આ બીજા વર્ષનો અનુભવ છે?
હમ.
હા, બીજા વર્ષનું.
ઓકે, એટલે આમ જોવા જઈએ તો તમે નવા ખેડૂત કહેવાય મરચાંમાં.
નવો ગયા વર્ષ જ તકલીફ પડેલી મરચીમાં, આ આમાં અનુભવની એટલે.
ઓકે,
પણ આ વર્ષે અમે જ ગયા વર્ષનો પેલું થઈ ગયેલું, તો આ વર્ષે અમને જ પેલું કંઈ થવા નહીં દીધું એમ.
અનુભવ હતો. હા,
કોઈ બી વસ્તુ આવી પણ અમે એનો ઉપયોગ કરી લીધો એમ.
બરાબર છે. તો અત્યારે અત્યાર સુધીમાં કેટલીક તોડ થઈ?
એટલે છોડ બગાડવા નહીં દીધા અમે. અમે આ ત્રીજી તોડ થઈ,
ત્રીજી તોડ,
હમ.
ત્રીજી તોડ થઈ. પહેલાંમાં પહેલાંમાં છે ને તો ત્રણ મણ નીકળેલી, ત્રીજા બીજામાં છે તો પાંત્રીસ મણ.
અને હવે ચોથી થશે. હમ ઓહો,
હા, ને આ છે તો હવે આ બી ત્રીજીમાં છે ને બાવન નીકળ્યા.
બાવનમાં.
એટલે ત્રણ મણ હતા, પાંત્રીસ થયા, પછી બાવન મણ, હવે અત્યારે હવે ચોથી તોડ થશે, બરાબર ને?
હા, બાવન થયા. થવાની છે. હમ. બરાબર.
તો શું ઉમ્મીદ છે એમાં, તમને શું લાગે?
કેટલી આવશે અંદાજે?
અંદાજે આ વખત થોડો ઓછો આવે, કેમ કે આગળ પેલો વરસાદ પડી ગયો ને.
અચ્છા, કમોસમી વરસાદ આવવાના કારણે
હા.
હમ આ દાખી
થોડો ઉત્પાદનમાં એક પ્રશ્ન આવશે,
હમ.
ઓછું આવે પણ બીજી
તો બી કેટલો થશે એમ અંદાજે શું લાગે તમને?
ત્રીસ
તે બી ત્રીસ પાંત્રીસ તો જ હે.
ત્રીસ પાંત્રીસ તો જશે,
હમ.
હમ
બરાબર. અને એના પછી જે અત્યારે જે મરચાં જે નાના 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 આપણે ઘણા બધા જોયા છે, લાગ પણ એટલો બધો જોરદાર વધી ગયો છે એમ.
હમ
હવે વરસાદ તો જતો રહ્યો છે, તો એના પછી જે પાંચમી તોડ આવશે ત્યારે શું અનુભવ તમારો કે એમ
ત્યારે
તે તો પછી વધી જાય, તે તો હાઠ ઉપર, તે તો પાંચ
તે કેટલીક જશે?
સાઠ સિત્તેર ને એંસી ને આજુબાજુ થવું જોઈએ.
સાઠ સિત્તેર તો જશે.
એંસી સુધી પણ જઈ શકે,
હમ.
હમ હમ
બરાબર છે. તો હવે આજે તો ઘણા બધા ખેડૂતોને મરચાંના ખેતરમાં મરચાંના છોડ જ નથી, બરાબર ને?
હમ હા,
ખરાબ થઈ ગયા છે વરસાદના કારણે, પાણી ભરાવાના કારણે. તો તમારે અહીંયા પાણી ભરાવાનો કોઈ પ્રશ્ન હતો કે નહીં હતો?
પાણી.
વરસાદ આવે ત્યારે ભરાઈ જાય, પણ પાછું નીકળી જાય.
અચ્છા,
હમ.
હમ
બરાબર. પણ પાણી તો મતલબ સતત વરસાદ જ આવતો એટલે પાણી તો રહેતું જ એમ, બરાબર.
ભરાઈ જતો. હમ, ભરાઈ જતો.
હમ ભરાઈ જાય, ભરાઈ જાય.
હા
પાણી તો ભરાઈ જાય, પણ એમ કે તે છતાં હું છોડ મારા બચી ગયા એટલું સારું એમ.
હા.
હમ
તો હવે મને એ જણાવો કે તમે એમાં ટ્રીટમેન્ટ શું કરી? શરૂઆતમાં જ્યારે રોપેલા ત્યારે તમે શું કર્યું, શું ખાતર નાખેલું એમાં?
અમે
ને મેં પહેલાં છે ને ખા રોપવા પહેલાં ખાતા ખાડા ખરા ને મરચીના, એમાં છે ને પહેલાં ખાતર નાખેલું અમે.
હા, શું ખાતર નાખેલું?
ડાઈ
ડાય નાખેલી પેલી રોપવા પહેલાં,
ડીએપી. ઓકે.
દસ દિવસ પહેલા નાખી દીધું.
દસ દસ પહેલાં આપી દીધેલું.
હમ એટલે આજે બેડ તૈયાર કરેલા છે.
પછી શું
અત્યારે અહીંયા આપણે જોઈએ તો બેડ તૈયાર કરેલા છે, એમાં ડ્રીપ છે કે નથી?
છે છે.
ડીપ છે ને અંદર છે છે
ડ્રીપ છે ને?
હમ
હા. તો આજે મતલબ બેડ તૈયાર કર્યા એટલે રોપવા પહેલાં દસ દિવસ પહેલાં તમે ડીએપી નાખ્યું,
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 ઓકે, પછી રોપી દીધા.
રોપી દીધા.
રોપી દીધા.
એ છોડ તમે જ તૈયાર કરેલા કે પછી બીજેથી લાવેલા?
બીજે વેચાતા લાવેલા.
નહીં નહીં, તે વેચાતા વેચાતા.
વેચાતા લાવેલા, ઓકે.
હમ અમે નહીં તૈયાર કરેલા.
અને ત્યાર પછી તમે શું ટ્રીટમેન્ટ કરી?
પછી તો આની જે કંઈ ફૂગની નાશકની દવા આપવાની તે એ પછી એને
ફૂગનાશક.
ઓકે, બરાબર છે.
નાખી દીધી અમે. હમ.
અને ત્યાર પછી?
હમ થોડું.
ત્યાર પછી સૂતર ખાતર આપેલું એકવાર.
પછી એક દાખી છૂટું ખાતર મૂકી દીધું.
હમ
પછી તો ડ્રીપમાં જ આપ્યું.
અચ્છા, ઓકે.
હમ
તો મતલબ આ રીતના ટ્રીટમેન્ટ ચાલુ છે.
ચાલુ છે.
ચાલો,
હમ.
બીજું એમાં તમે શું કરી રહ્યા છો એ થોડુંક જણાવો.
આ બીજું બીજું આ એનપીકે ખાતર આપ્યું.
બીજું તો તમારે ખાતર છે.
ઓકે, આ એનપીકે જે નેટસર્ફ કંપનીનું લિક્વિડ ફર્ટિલાઇઝર છે એનો તમે ઉપયોગ કર્યો, બરાબર ને?
હમ હમ હમ
તો એ કેટલી વાર આપ્યું?
આ તો આ એક જ વાર આપ્યું.
આ એક પહેલી જ વાર આપેલું છે.
કેટલા દિવસ પહેલાં આપેલું અંદાજે, કે કેટલા દિવસ થયા પછી આપ્યું?
આ છે ને તો હમણાં વીસેક દિવસ થઈ ગયા એને.
વીસ એક દિવસ થઈ ગયા હે.
એટલે અત્યારે જ આપ્યું છે એમ.
હમણાં જ આપ્યું છે.
હમ ત્યારે જ.
આનાથી શું ફરક દેખાય તમને ખેતરમાં?
આનાથી સારું ફરક વધારે દેખાય.
અચ્છા, ઓકે, લીલુંછમ ખેતર છે,
હમ. લીલું દેખાય ને કાળા ને એમ હારા છોડ હારા દેખાય, તંદુરસ્તી હારા છે એમ.
બરાબર છે. બીજું તમે શું વાપરો છો એ થોડુંક બતાવો.
બીજું આ ટીમરેજ.
ઓકે, આ જે સ્ટીમરીચ છે અને આ તમારા હાથમાં છે બાયો નવ્વાણું, આનો તમે ઉપયોગ કરાવડાવો છો કરો છો.
હમ. બાયોનું. હમ હમ.
તો આનો કેટલી વાર છંટકાવ કર્યો?
એનો તો એક બોટલ તો અમે અઠવાડિયે અઠવાડિયે કરીએ.
કેટલા કેટલા દિવસે?
અઠવાડિયે અઠવાડિયે આપી દે.
અઠવાડિયે અઠવાડિયે છંટકાવ કરો.
હમ.
એટલે છોડ નાના હતા ત્યારથી જ?
ત્યારથી જ, હા, ત્યારથી જ,
હા, ત્યારથી
બરાબર છે.
હા.
એટલે ઘણા છંટકાવ થઈ ગયા છે અત્યાર સુધીમાં.
હા,
ઘણો સાટો થઈ ગયો.
મહિનામાં કમસે કમ
રોપેલા પછી અમે આ છાંટવાનું ચાલુ કરી જ દીધેલું.
આ ચાલુ કરેલું એમ.
મહિનામાં ચાર વખત તમે છાંટતા હોય
હમ.
હા, ચાટી છાંટી દે.
તો ત્રણ મહિનામાં કમસે કમ બાર વખત થઈ ગયું,
થઈ ગયું.
થઈ ગયું.
બરાબર ને?
હમ.
અને આ તમે આ જ વર્ષે વાપર્યું કે ગયા વર્ષે પણ વાપરેલું?
વાપરેલું ને ગઈ
ગયા વર્ષે બી વાપ
શું વાપરેલું ગયા વર્ષે?
વર્ષે બી વાપરેલું.
આ જ સ્ટીમરીચ અને બાયો નવ્વાણું કે આ એનપીકે બી વાપરેલા?
હા, એ જ વાપરેલું, એ બી વાપરેલું.
એનપી એનપીકે સેત રેપઅપ
એનપીકે બી વાપરેલું.
ઓકે, બધી જ વસ્તુ વાપરેલી.
હા હા, બધી જ વાપરેલું.
બધી વાપરેલું.
એટલે એ અનુભવને કારણે તમે આ વર્ષે પણ લીધું, બરાબર ને?
લીધું. હા, લીધું. હમ હમ.
તો આ જે સ્ટીમરીચ છે અને બાયો નવ્વાણું છે એના કારણે તમને છોડમાં શું ફેરફાર દેખાય, મતલબ શું ફાયદો દેખાય એમ?
એટલે છોડમાં શું કે એ છોડ કાળા ને કાળા રહી ને એમાં ડ્રીપ ડ્રીપ હા, લીલાછમ રહી ને ડ્રીપમાં ખાતર આપીએ ને એનાથી બી સારું એમ.
અચ્છા, એટલે ગ્રીનરી સારી, મતલબ લીલાછમ રહે. હમ ઓકે.
હમ.
અને ફૂટમાં કેવું?
ફૂટમાં બી બહુ ફાઇન છે આ વર્ષે તો ગઈ વર્ષ કરતાં.
બરાબર.
ગયા વર્ષે કરતાં હમણે એમ સારા છોડ છે એમ.
ઓકે, તો આ સ્ટીમરીચ છાંટવાથી જે ફૂટ વધે એમ કે લાગ વધે એમ કે, અને મૂળિયા પણ સારા ફેલાય અને છોડની તંદુરસ્તી સારી રહે.
હમ હમ. છોડ
હા, અને પેલા
ને છોડ બી કાળા રે ને એમ.
હમ
મરચાં પેલા વ્હાઈટ ડાઘ થઈ જાય તે
હા, આ
આ જો ડીચા પેલા થઈ જાય ને,
હા,
ડ્રીપની આવે એમ.
આ બી વ્હાઈટ નહીં થાય ને ડીચા બી,
હમ
અચ્છા, એટલે એનાથી શું થાય એમ, મતલબ વ્હાઈટ થઈ જાય તો?
એના ભાવ ઓછો આવે પછી એમ
ઓકે, મરચાંના જે ડીચા જો વ્હાઈટ થઈ જાય તો ભાવ ઓછો આવે,
હમ.
ઓછો આવે.
બરાબર ને? એક મરચું જરાક તોડીને બતાવજો ને.
હા,
અચ્છા, આ જે છે મરચાંની ક્વોલિટી છે, એક મિનિટ મને આપજો ને. આપણે અત્યારે તોડ્યું છે. હવે આ જે મરચું છે, બરાબર ને, આ અત્યારે આમ જોવા જઈએ તો એકદમ ગ્રીન કલરનું છે. હવે આ જે ઉપરનો જો ડીચો છે એ જો આપણે શું કહેવાય એને, વ્હાઈટ થઈ જાય, હા, તો શું થાય?
એમ ભાવ નહીં આવે એમ.
થ્રિપ્સ આવી જાય એટલે પાછો આમ એસ્કોટ બહાર માલ નહીં જાય પછી એમ,
ભાવ નહીં આપે એમ, ડ્રીપ આવી જાય એટલે.
ઓકે, એક્સપર્ટમાં નહીં જાય.
નહીં જાય માલ.
હમ
ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ લીલ. તો હવે મતલબ આ ક્વોલિટી પણ આના કારણે આપણને સારી મળે છે,
સારી મળે છે.
હમ.
બરાબર ને?
ક્વોલિટી તો સારી મળે.
હમ ક્વોલિટી સારી મળે અને એના કારણે ભાવ પણ મળતો હશે, બરાબર?
ભાવ બી સારો.
હમ
હા,
બરાબર.
હમ.
તો તમને આ વસ્તુની સલાહ કોણે આપી એ થોડીક વાત કરો.
આ વસ્તુની તો આ અમારી બેન હતી રાધાબેન, એના હા, એના એના હાથે ઓળખાણ હતી એની શીતલબેનની.
અચ્છા, રાધાબેન, એને એમની સાથે. ઓકે, આ શીતલબેન છે.
હા, તો શીતલબેને અમારી બેને વાત કરેલી કે અમારે ઘરે હું મરચાં રોપતા છે તો તું આ દવા વાપરજે એમ.
હા, ઓકે ઓકે.
હમ હમ
શીતલબેન, તમે અહીંયા છેલ્લા બે વર્ષથી આપો છો કે દવા?
હા હા, બે વર્ષથી.
મરચાં સિવાય કયા કયા પાકમાં ઉપયોગ કર્યો એમણે?
આ મરચાં ને રીંગણમાં યુઝ કરેલું એ લોકોએ.
મરચાં અને રીંગણમાં.
હા, રીંગણમાં.
હમ હમ.
ઓકે, બીજું ગિલોડામાં કેવું?
ટામેટા બી ગયા વર્ષ મેં બનાવેલા, પણ આ વર્ષે છે ને તો મરચીમાં મેં મસરી વધારે પાકે એટલે મેં ગયા વર્ષે એટલા બધા ટામેટા લાગ્યા ને કે તું રોજના તોડે તે બી તને એમ તોડતો થાકે.
હા,
હા, અને હા, અને
અચ્છા, ટામેટામાં.
ટામેટા.
રીંગણમાં જે છોડ હતા ને રીંગણના,
હા,
હા,
એમના રીંગણમાં શું કે આખા ડાળ જ રહી ગયેલી એમ, પાતરા ઉતા જ નહીં એમ.
અચ્છા અચ્છા,
પછી સ્ટીમરીજ ને બાયો છંટાયું, આટલું આખું લીલુંસમ થઈ ગયો છોડ એમ.
એ સાઈટા પાસે છે ને તો તેમાં સાઈટા હતા તે બી એમ ફૂલ ભરાઈ ગયા છે પાત્રા.
હા હા,
પછી એટલા લાગ્યા ને કે એ લોકોએ વેચ્યા, મતલબ સારો કિંમ ભાવ લીધો એમ રીંગણમાં.
ઓકે.
હમ.
મતલબ કે રીંગણમાં ઉપયોગ કર્યું, પછી મરચામાં, ટામેટામાં ઉપયોગ કર્યું.
ટામેટા.
હા, ગિલોડીમાં
તો શીતલબેન,
હા.
આ ગિલોડીમાં બી આ વાપરું, આ ટીમરેજ મેં અંદર વાપરું.
ગિલોડીમાં શું છે?
ઓકે, મતલબ બધા જ પાકમાં તમે ઉપયોગ કરો છો હાલમાં, જે પણ અત્યારે તમારા ખેતરમાં છે.
હમ.
તો શીતલબેન, ઘણા બધા ખેડૂત મિત્રો આ દવાની માહિતી માટે જાણવા માંગતા હોય કે ભાઈ મને પણ આ વસ્તુ વાપરવી છે, કેવી રીતે વાપરવી, તો એના સલાહ માટે, એને માર્ગદર્શન મળી રહે એના માટે તમારો કોન્ટેક્ટ નંબર આપો, જેથી એ લોકો ડાયરેક્ટ તમારો કોન્ટેક્ટ કરી શકે.
હા. ત્રેસઠ પંચાવન પંચ્યાસી છત્રીસ નેવ્યાસી.
ત્રેસઠ પંચાવન પંચ્યાસી છત્રીસ નેવ્યાસી.
હમ.
તમારું નામ શીતલબેન, તમારું ગામ આછાવણી.
શીતલબેન આસવણી. હમ.
ઓકે, તો તમે જે ઇન્ટરવ્યૂ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આ મરચાંનો લાગ છે, નાના નાના મરચાં હજી ઘણા છે, જેથી ઉત્પાદનમાં આપણને વધારો જોવાનો મળશે એના પછીની જે તોડ હશે એમાં. તમે જોઈ શકો છો મરચાંના છોડ એકદમ તંદુરસ્ત છે અને મરચાંનો લાગ છે. અત્યારે મરચાં તોડાઈ ગયા છે, હજી તોડવાના બાકી છે બીજા અમુક.